મિત્રો, આપણા વિડીયોની Notification મળતી નથી. આપણે ગમે તેટલી વિડીયો અપલોડ કરીએ, આપણા ગમે તેટલા સબ્સ્ક્રાઈબ હોય છે, તો પણ આપણા વિડીયોની Notification આપણા સબ્સ્ક્રાઈબ મિત્રોને કેમ નથી મળતી? તો આ મિત્રો કોમેન્ટ હતી એક સબ્સ્ક્રાઈબ મિત્રની કે અમે વિડીયો તો અપલોડ કરીએ છીએ, અમારી પાસે સબ્સ્ક્રાઈબ પણ છે, પણ અમારા વિડીયોની Notification કેમ મળતી નથી? અમે બીજાના મોબાઈલમાં ચેક કરીએ છીએ તો એની અંદર ચેનલ સબ્સ્ક્રાઈબ કરેલી છે, પણ જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ તો એમાં Notification મળતી નથી. એનું શું કારણ હોય છે? તો મિત્રો, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે આ પ્રોબ્લેમ ઘણા બધા લોકોને આવે છે અને કઈ રીતે આવે છે તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનો છું અને જે એની માહિતી છે એ પણ હું તમને આપવાનો છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, તમને ખુદને ખબર પડી જશે કે Notification કેમ નથી મળતી. આટલે સબ્સ્ક્રાઈબ આપણી પાસે વધારે છે તો જેટલા સબ્સ્ક્રાઈબ છે એટલા તો વ્યૂઝ આપણને મળવા જોઈએ કે ના મળવા જોઈએ? તો મિત્રો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો, Notification ના મળવાનું કારણ શું છે? તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર ઘણી બધી યુટ્યુબની અંદર અપડેટો આવી ગઈ છે, તમને ખ્યાલ જ છે. એક અપડેટ એવી પણ મિત્રો યુટ્યુબની અંદર આવી છે કે જેની અંદર અપડેટ આજે નથી આવેલી, પહેલાં આવેલી છે. કે પહેલાં એવું હતું કે તમે લોકોએ મારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરેલી હોય ને તો ગમે ત્યારે હું છે ને વિડીયો અપલોડ કરું ને તો એની Notification તમને મળી જતી. ભલે તમે કોઈ બી ફોનની અંદર જોતા હોય કે કોઈ કામકાજ કરતા હોય તો Notification ઉપર ફોનની અંદર તમને મળી જતી. અને અત્યારે હાલની અંદર Notification કઈ રીતે પાડે છે? જો તમારી વિડીયો સામેવાળી પાર્ટી જુએ છે, સમજી લો કે મારી વિડીયો તમે જુઓ છો અઠવાડિયામાં બેથી ચાર વખત, તો જ તમને મારી Notification મિત્રો મળે. જો મારી વિડીયો તમે આઠ દિવસ સુધી નથી જોતા તો તમને Notification નહીં મળે. યુટ્યુબ ઓટોમેટિક છે ને બંધ કરી દેશે, કારણ કે તમે વિડીયો ના જોતા હોય એટલા માટે. એટલે મેઇન પ્રોબ્લેમ આ છે. અને એક બીજું છે કે તમે વિડીયો શેની બનાવશો, શોર્ટ બનાવશો કે લોંગ વિડીયો બનાવશો, એની અંદર પણ એક ફીચર છે. જો તમે શોર્ટ વિડીયોથી મિત્રો તમારા સબ્સ્ક્રાઈબ બનાવ્યા છે પચાસ હજાર અને એની અંદર તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો તમારા શોર્ટ વિડીયોની અંદર તમને લાખો વ્યૂઝ મળશે, પણ તમારા લોંગ વિડીયોની અંદર છે ને બેથી ત્રણ હજાર વ્યૂઝ જ આવશે. કારણ એનું શું છે એની પણ માહિતી તમને વિડીયોમાં સમજાવવાનું છે. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. અને જે લોકો યુટ્યુબની અંદર આગળ વધવા માગે છે તો મિત્રો આપણી વિડીયો જુઓ, યુટ્યુબની અંદર કઈ રીતે આગળ વધવું, દરેક નોલેજના વિડીયો મિત્રો આપણી ચેનલની અંદર બનાવેલા છે. દરેક નાના યુટ્યુબરને કામ આવી શકે એ ટાઈપના, જેથી પહેલેથી કોઈ વિડીયોની અંદર ભૂલ ના કરે, જેથી એમની ચેનલની અંદર આવનારા સમયની અંદર કે મોનોટાઇઝનમાં કોઈ પ્રોબ્લેમ ના થાય એવા દરેક વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે. તો અહીંયા સમજી લો કે હું અહીંયા સ્ક્રીનમાં એક તમને વિડીયો દેખાડું છું દાખલા તરીકે. તો આપ જોઈ શકો છો કે અહીંયા નવસો એક વિડીયોની અંદર નવસો વ્યૂઝ આવેલા છે. એમાંથી યુટ્યુબ સુઝાવોમાંથી મિત્રો નવસો ને સિત્તેર વ્યૂઝ આવેલા છે. અને અહીંયા મિત્રો નોટિફિકેશનની વાત કરીએ તો નોટિફિકેશનની મિત્રો મારી ચેનલ છે, સમજી લો આપણી આ ટેકનીકલ જય ગોગાની જ આ વિડીયો છે, જેની અંદર Notification ખાલી સત્યાસી લોકોને જ મળી છે. તો મારા સબ્સ્ક્રાઈબ કેટલા છે? તેત્રીસ હજાર સબ્સ્ક્રાઈબ છે. એમાંથી મિત્રો ખાલી સત્યાસી લોકોને જ Notification મળી છે. એનું કારણ શું કે આપણે ટેકનિકલની વિડીયો મિત્રો બનાવી છે અને તમે લોકો મારી વિડીયો ક્યારે જોવાના છો? જ્યારે વિડીયોનો થંબનેલ ઉપરથી તમને ખબર જ પડી જાય કે આ વિડીયો આપણા કામની છે તો જ મારી તમે વિડીયો જોવાના છો, ના કે મારી વિડીયો જોવાના નથી.
એટલે મિત્રો ખાસ તમારે અહીંયા ધ્યાન આપવાનું છે. હવે તમે અઠવાડિયામાં બેથી ત્રણ વખત મારી વિડીયો જુઓ છો તો તમને મારી વિડીયોની Notification તમને ઉપર મળતી જશે. પણ જો તમે મારી વિડીયો નથી જોતા તો યુટ્યુબ ખુદ મિત્રો છે ને Notification અહીંયા તમને ઉપર દેખાડવાનું બંધ કરી દેશે મિત્રો. અને આ સિસ્ટમ મિત્રો છે ને બે હજાર ચોવીસમાં ક્યારની પણ લાગુ પડી ગઈ છે, કારણ કે ઘણા લોકોને છે Notification ઉપર આવતી એટલે ડિસ્ટર્બ થતું ઘણા લોકોને, કારણ કે આપણે ચેનલ સબ્સ્ક્રાઈબ કરેલી હોય, હું દસ વિડીયો અપલોડ કરું તો દસ વખત Notification તમને ઉપર મળે એટલે તમને ખુદને મિત્રો કંટાળો આવે, બરોબર છે. પછી તમે અનસબસ્ક્રાઈબ કરી લો, પણ યુટ્યુબ તરફથી અનસબસ્ક્રાઈબ કરવાની સિસ્ટમ ભલે છે એ જ, પણ કહેવાનો મતલબ કે તમે એમની વિડીયો જુઓ છો તો જ Notification મળે, બાકી તમે વિડીયો નથી જોતા તો તમને Notification પણ નહીં મળે. હવે વાત રહી મિત્રો શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોની, તમને વાત કરી દઉં. શોર્ટ વિડીયોથી તમે પચાસ હજાર સબ્સ્ક્રાઈબ બનાવ્યા છે, એની અંદર તમે લોંગ વિડીયો બનાવો છો અને અપલોડ કરો છો તો તમને એની અંદર છે ને બેથી ત્રણ હજાર વ્યૂઝ મળશે. હવે તમે એવું પણ વિચારતા હશો કે સબ્સ્ક્રાઈબ પચાસ હજાર છે તો Notification કેમ નથી મળતી? તો જે તમારા પચાસ હજાર સબ્સ્ક્રાઈબ છે ને મિત્રો, એ શોર્ટ ચેનલના અને શોર્ટ વિડીયો જે લોકોને પસંદ આવ્યા હોય ને એ લોકોએ શોર્ટ વિડીયોમાં ડાયરેક્ટ સબ્સ્ક્રાઈબ કરેલું હોય. અને લોંગ વિડીયોમાં મિત્રો અલગ ફીચર છે, લોંગ અને શોર્ટના બંને ફીચર અલગ છે. જો તમે લોંગ વિડીયોથી સબ્સ્ક્રાઈબ બનાવેલા છે એ આખા અલગ છે, અને જો તમે શોર્ટ વિડીયોથી તમને સબ્સ્ક્રાઈબ મળ્યા છે એ પણ મિત્રો આખા અલગ છે. એટલે મિત્રો ખાસ ધ્યાન આપવાનું, તમે લોકો એવું વિચારતા હોય કે શોર્ટ વિડીયોના એક લાખ સબ્સ્ક્રાઈબ છે તો તમે એની અંદર લોંગ વિડીયો અપલોડ કરશો તો તમને પચીસ પચીસ હજાર કે વીસ હજાર વ્યૂઝ મળશે, શક્ય નથી મિત્રો. કારણ કે શોર્ટ વિડીયો છે ને શોર્ટ ફીડમાંથી તમે જે સબ્સ્ક્રાઈબ મળ્યા હોય ને શોર્ટ ફીડમાંથી મળ્યા હોય છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે શોર્ટ અને લોંગના સબ્સ્ક્રાઈબ પણ અલગ હોય છે, અને જે તમને Notification મળે છે એ પણ મેં તમને સમજાવી દીધું કે જે લોકો આપણી વિડીયો જોતા હોય કાયમિક માટે એમને જ Notification મિત્રો મળે છે. બાકી ભલે તમે ચેનલને સબ્સ્ક્રાઈબ કરેલી હશે ને તો પણ એમને Notification નહીં મળે, કારણ કે એ લોકો આપણી વિડીયો નથી જોતા, અને વિડીયો આપણી ના જોતા હોય એટલે Notification પણ ઓટોમેટિક યુટ્યુબ તમારી ચેનલની અંદર બંધ કરી દેશે. એટલે ખાસ વિનંતી છે કે આ માહિતી તમે મિત્રો સમજી ગયા હશો અને ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, જેની અંદર આવી જ નોલેજફુલ વિડીયો મારી પાસે જે પણ નોલેજ છે એ તમારી સાથે શેર કરતો રહીશ. તો ચેનલને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.